યુઝ કરીને ફેંકી દે છે જે મિત્રો આ બેનનો પતિ ખૂબ શોખીન છે અને તે આ બાઈ સાથે પણ મૈત્રી કરાર કર્યો હતો તેમ છતાં મિત્રો લગ્નના ત્રણ વર્ષ બાદ તે અન્ય બાઈ કે જે મુસ્લિમ જાતિની છે એને પોતાના ઘરે લઈને બેસાડી દીધી છે એમાં ઘટના એવી બની છે કે મિત્રો આ બાઈ હારે તેને મારપીટ કરે છે દારૂ પી અને ઝગડો કરે છે અને ત્યારબાદ જે છે એ આ બાઈ જે છે રિસામણે આવી હોય તેમ દરમિયાન મિત્રો તેને માત્ર દસથી પંદર દિવસની અંદર જ બીજી બાઈ કે જે મુસ્લિમ છે તેને પોતાના ઘરે ફૂલહાર કરીને બેસાડી દીધી છે આવી રીતે મિત્રો તેને ટોટલ તૈન બહાર જે છે તેની સાથે આવો ફ્રોડ કરે છે અને જે છે યુઝ કરીને ફેંક્યા છે જે બાબતે મિત્રો આ ભાઈ મનસુખભાઈ રાઠોડ સાથે કાયદાકીય સલાહ માગી રહ્યા છે તો આવો સાંભળીએ પૂરેપૂરું રેકોર્ડિંગ કે શું છે સમગ્ર પ્રકરણ અને કઈ રીતે આ બધી ઘટના બની છે જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડે શું કાયદાકીય મદદ કરી અને શું ચર્ચા કરી છે આવો સાંભળ્યું આ પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી જ સાંભળ્યું એ ભલે મિત્રો ચેનલ ઉપર ન વાંચો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી

અને મારો કરી આવાનો બધુ છે અને એને પ્રેમ કરીને બીજી બે અડધી કે લવ મેરેજ કરી કે પછી એમ કેવી રીતે દીધી ના કોઈ દી જોયુ નતુ આ તો કાલ ફોટો જોયો ને ત્યારે મને ખબર પડી કે બીજી બે હાર લીધી એમ અમારો મૈત્રી કરાર છે તો આજે ઘરઘણું આપણે ગુજરાતીમાં ઘરઘણું કર્યું તું હા એમ ગુજરાતીમાં ઘરઘણું થાય ઇંગ્લિશમાં મૈત્રી કરાર એટલે આમ તો હાર ફુલાર કર્યાતા બરોબર એમ તમ કઈ હાવ કાચ્યું નંત કર પાકા પાએ બધે કાગરેન બધું પડ્યું બરોબર આતે મારી ઉપર ઢોર કે એને બીજે લવ મેરેજ કરી લીધા હું માર મમ્મી પપ્પા ની આસો બીજે લવ મેરેજ કરી લેતા તેવાય એની પા પોટા નવું હોય તો થઈને તમે એવું કહીયું તું અ નહી હું મે કઈ નત કર્યું નથી કર્યું તો હું માર મમ્મી પપ્પા ની આસે કર્યું છે એને ઢોરસ મારી ઉપર અત્યારે એના બધાય સબૂત છે મારી પાસે અને બધા એમ કે હવે કઈ ન થાય તો કઈ ન થાય એનું થાય બધું થાય પણ મતલબ તમારે કેવી રીતના તમારો બનાવ શું એમ બનાવ આવી ખીલોરી રેતા બરોબર હવે ત્યાં રાતે બો એટલે મને બાર કાઢમે હું ભાડું ભરીને રૂ છું એટલે તું કઈ તાર જ્યાં જાવ હોય ત્યાં વહી જાય મને માયરી ને પછી મેં મારા મમ્મી પપ્પાને ફોન કર્યો માયરી મારવાનું કારણ કયું હતું એ દારૂ પીતા ઈ દારૂ પી ને મારે એમાં કાંઈ એવું બધું ના હોય. દારૂ પી ને મારે તો હું દારૂ પી ને પણ મારવાનો મતલબ એમ. હા એમ કે આપણે માથાકૂટ કરે ને કે દારૂ પી જાય બધાય પૈસા નો. એટલે આપણે કંઈક બોલ્યા એટલે આપણે દારૂડિયા ને શું હોય? એટલે બારે મને કાઢીને મૂક્યા એટલે પછી મહેમાન મમ્મી પપ્પા ને ફોન કર્યો. તમારો ઘર સંસાર કેટલો હાલેલો છે આ? એના કરતાં. ત્રણ વર્ષ. હે? ત્રણ વર્ષ. છે તમારી ઉંમર કેવડી છે? મારી ઉંમર છે ત્રેવીસ ત્રેવીસ એટલે બધા એમ કે કે કાઈ ન થાય તો આનું કાઈ નો થાય બધું થાય પણ મતલબ એની બીજી બાઈ બેહડી છે એવો તો મને તમને કેમ ખબર પડી કે એને બીજી બેહડી આઈડી એમ કે ખાલી ના ના ઈ તો મે પાકુ કરી લીધું બીજી બે છે મારી જે જેઠાણી હે ને મારા તરફ જ છે એને ફોન કર્યો તો ને એને કીધું કે હા ઈ વાત સાચી છે કે અમને ઈ નથી કીધું કે

તમારે અણ બનાવો એના હિસાબે તમારો ક્યાંય પ્રેમ પ્રકરણ મારે કઈ નથી મારે સુધરી જાય ને એટલે હું મારા મમ્મી પપ્પા ભેગી વહી આવી તી મને આવી નથી ખબર કે આવું કરશે એમ એના નંબર છે હા નંબર છે હા પછી ઓડિયો બોડિયો વાયરલ થાય તમારી મંજૂરી છે

సోలనగర గ్రామ అమరనగర અમર નગર ok પછી આપડે એને કદાચ નો કર્યું હોય તો પછી આનું સોલ્યુશન હું ના ના કર્યું છે એ final છે તો પછી હવે અહિયાં નથી રેવું એવું છે એ હવે ભાઈ મારે રેવાની ગણતરી હતી પણ હવે કેમ રેવું એને બીજી બાઈ આવી ગઈ તો કદાચ એ કદાચ ખોટી વાત નીકળે તો પણ એ પણ મેં બધું જોયું તો કેમ ખોટી વાત નીકળે

હા ફોટો હું મોકલું અને તમારો ફોટો મોકલો તારો ફોટો મોકલો કિરણ બેન હા હું મારી એકલી નો મોકલું કે મારી બેય હા તમારા બેય નો મોકલો હારે એનો પછી એના બે ફોટા એને બીજી બાય કરી એનો ફોટો મોકલો હા તો કાય વાંધો હવે ઈ થઇ ગયું પછી હવે આને ખડખડ છે અમરનગર પછી અને તાલુકો અમરેલી ઓલે તાલુકો હા ક્યાંનો આ તમારો અમરનગર નો તાલુકો ગયો અમદાવાદ નો તાલુકો જેતપુર અને જે કાર્યવાહી થાય ને કરો નકર હે ને મને એને મરી જવાનો વિચાર આવે કે આપડે એની વગર રહી નો શકતા હોય ને આપડી હારે એવું કર્યું એટલે એમ મરી જવાની ને એવી વાતો નો કરો ને કિરણ તું હવે હું આવી વાતો કરું છું તમે એને મને સપોર્ટ કરજો બસ મારે ગમે આની કાર્યવાહી કરવી જ છે એટલું બધું ગભરાવાનું નો હોય હવે

કઈ એને બીજી બાઈ કરી ક્યાંક મેળ હોય તો થાય ને નકર તરત જ તો ક્યાં જ થાય એને ક્યાંક પ્રેમ પ્રકરણ હાલતું હોય તો નકર કઈ બીજી બાઈ હોય ને કોઈ છોકરી ઘરમાં થોડી બે આવે એવું નથી કોઈ ઈ સિંધુ છે ને કોક બાઈ હે ને એટલે બીજો પ્રેમ લગ્ન એવું કાઈ ને કોકે સિંધુ છે ને એમ કરી લીધું છે એને નકર મેં કોઈ દી એવું નથી જોયું મેં આ કેવાય હાલો મારે અટાણે બીજી બાઈ કરવી છે તો આવનાર વ્યક્તિ જે છે છોકરી ઈ એવું તો વિચારણ કે આના માં છુટા છેડા થયા છે કે નહીં બીજા સમાજના આગેવાનો વિચાર કે ભાઈ આના બીજી બાઈ છે ને આ દેવાય કે નો દેવાય એવું સમાજના ના અગ્રણીઓ નું પણ માથે આવે ને મેં તો કોઈ દિવસ એવું જોયું નતું એના ફોન ખ્યાલ ન હોય એમાં પાસવર્ડ માર્યા હોય ને એવું બધું હોય એટલે અમુક ઠેકાણ ફોન એટલા વાગે કરવો એટલા વાગે ન કરવો આવા બધા બંધારણામાં આવે પ્રેમ ની અંદર કેમ કે પ્રેમ હોય તો જ બીજી બાઈ તું તારું છુટું થયું નથી બીજી બાઈ ને બિહાડવી તો પ્રેમ હોય તો જ બીજી આવે કેમ કે પ્રેમ જ આ નો હોય બીજી બાઈ ની આધરુ થાય પણ ઓલે તો જે વ્યવહારિક કામ કાયદેસર ની કાર્યવાહી કરો તો છુટાછેડા જોય પછી એને કઈ બીજે લફડા નથી ઈ જ હોય તું તારા ઘરે પંદર દી ગઈ ને સીધી જ બીજી બાઈ આવી ગઈ તો ઈ કેમ થાય કોઈ દી શક્ય નથી એટલે ઈ તમારી વિચારસરણીમાં ફેરફાર છે એટલે મને બે ત્રણ દી પેલા નોટિસ તો મોકલી માઇ

કોઈથી એવું ન થાય કઈ એક જ વાર થાય આવું રોજ એવું થાય હવે સોલંકી ગામ અમરનગર તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ તો ઓકે આમ થઇ ગયું રાજકોટ હવે હું એમ કેતો તો આ ભાઈ તારા ઘરવાડા નામ શું છે ભરત ભરતભાઈ મોહનભાઈ ચોહાણ ભરતભાઈ મોહનભાઈ ચોહાણ ચોહાણ અને રી ક્યાં ગામના છે ખડખડ રે ખડખડ રે ખડખડ

హలోం హలో ఫోటా నంబర్ એ ભરતભાઈ મનસુખ બોલું રામોજ થી હા બોલો બોલો હવે બોલું કઈક તમે બીજું ઘર કે લગન કઈક કર્યા છે ને એના માટે મને ફોન કર્યો તો એના માટે મેં તમને રીંગ કરી છે હા બોલો કઈક કિરણ બેન રવજી સોલંકી ગામ અમરનગર થી તમારી ઘરવાળી હતા ને હવે તમારો કપાય ભાઈ એ મેત્રી કરે કેરા છે

બે વર્ષ એને મને ત્રણ વર્ષ થયા ભાઈ પણ આપડી પાસે છે બરોબર મનસુખ હવે ઈ અત્યારે કે કે મારે મરી જાવું છે હું આમ કરું હું તેમ કરું ને એટલે અમારે હું જે કોઈ છોકરી મરવાના ને એવા ફોન કરે એટલે અમને થોડીક તકલીફ પડે હું બાસન કાકા નો ભત્રીજો છું બરોબર હા હા મારું ગામ ખડખડ છે હા એ ખડખડ નું કીધું પણ હવે અત્યારે હું કઈક મરી જવાનું ને એવી બધી વાતો કરી તો મેં કીધું ભાઈ મરાય નહિ પણ એનું સોલ્યુશન કરી દઉં છું મરી ગયો solution એટલે આપડે ઘર બેઠા આપડે ઘર બેઠા સોલ્યુશન કરવા નું decide કરી દઈએ એટલે પૂરું ને આપડી પાસે લખાણ છે બરોબર એમ નહિ તો ત્રણ વર્ષ તમે બીજું આમાં કઈ આમાં કઈ આમાં આમાં કરવા જ નથી બરોબર નથી તમે ત્રણ વર્ષ એની પત્ની પતિ પત્ની તરીકે રહ્યા એટલે હવે તમે એને સીધું એમ ખાલી કરી દે તો એનું પત્ની તરીકે આપણે સીધું ટાયર બદલાવી પત્ની તરીકે પત્ની તરીકે મૈત્રી કરતા એટલે તરીકે એટલે ઘરનું કામ એટલે કામવાળી તરીકે પત્ની તરીકે મતલબ તમારી હારે પત્ની તરીકે ભેગી હોતી તીક જુદી હે ભેગી હતી કે જુદી હતી એ તો ભેગી હોય ને સાહેબ હા તો એ એટલે એમ કહું છું એટલે પતિ પત્ની ના સંબંધ બાંધ્યા હતા કે નહોતા બાંધ્યા હા તો પછી આપણે એને એ રીતે યુઝ કર્યા પછી આપણે એમ કે હવે તો તત્વ માં સહી કરી દે હવે મારે બીજી ને ખવડાવવી છે એ એ એ વાત બી નો લગન એટલે એ અટાણી એને એવો આઘાત લાગી ગયો કે હવે મરી જઈશ એવું મર્યા જેવું નથી કેમ કે એવું કઈ થાય તો તમારે એમ હું ખોટો અમારે તો હું દેખાય આવી રીતે થાય પછી મરી બરી જાય એવું રેકોર્ડિંગ નીકળે એટલે અટાણે તો અમારે પોલીસ માં ધંધા ચડવાનું ના એ વાત બરોબર એટલે અમને એને ફોન કર્યો એવું મહેરમાન એવું કઈ રીંગ સોલંકી ગામ અમરનગર ના છે હા પણ તમારે પેલા એની મંજૂરી લેવાય પેલા એની પાસે સહમતી લેવાય કે એના કાગળથી બધું આપડે વકીલ છે એટલે ઉપાડી બરોબર તમે વકીલ તમે રોકે એક જ એ રોકીએ કે જેને તમને અધિકાર મળ્યો છે એ નહીં મેળ્યો છે ને

પણ નોખી રેખ ભેગી રે તમે અટાણા બીજી બાય કરી છે એમાં કઈ તમે એવું માનો છો કે તમે જો ભાઈ એક નો ઠર્યા પછી ક્યાંય પછી ક્યાંય નોઠાણા તમારે ત્રીજી બાય થઈ ને હા તો બાય બાજુ ખરાબ થોડી હોય તમે આવી રીતે બરાબર પછી આપણે એમ થાય કે આ ગાડી જૂની થઈ ગઈ નવી છોડાવી લેવાની રોજે રોજ મોડલ નવા બહાર પડે અને ફોર જી ટુ અટણ છે ને અટણ સિક્સ આવી ગયો અત્યારે અમે અમારી બે વર્ષ પેલા છે ને હતું પછી ફોરજી હતું પછી ફાઈવજી લીધું અટણ અમે સિક્સ લીધું છે રિમોટ વાળું અને વોન પાછું નવું નીકળે છે એટલે બદલે વાત કરવી પણ અમે હજી મોટર સાયકલ બધાય રાયખા છે હમ એતો મોટર સાયકલ હરખું હાલે નય બગડી ગયું એટલે એ બદલાવું પડે નવું લેવું પડે તો ઈ રીપેર કરવું જોઈએ પણ આતો તમે બકા બદલાવી નય બદલાવું હોય ને તો પાછું આપડે એના પછી એને કા જેને જેવું ખાતા ખોડાવું પડે RTO પાસે બદલાવું પડે મનસુખભાઈ આપડે એને કાગળિયું મોકલી દીધું છે બરોબર છે વકીલ દ્વારા પછી મેં આ કાર્યવાહી કરી છે વાંધો એવું કોઈ કાયદામાં જોગવાઈ નથી પણ મારો ઈ ઈ ઈ છે કે તમે આવું કામ કરો પેલા પેલા સમજાવી ગયો કોઈ છોકરી મરી જાય દવા પી જાય એ ત્યાં સુધી નહીં પેલા રાજી કરીને પછી છૂટા કરે કે ભાઈ તારણ મારે બનાવ ઈ કઈ સવાલ નથી એ તો ઘર બેઠા પ્રશ્ન તો સોલ્વ થઈ જાય બરોબર ઈ લોકો મારા પપ્પા ને ફોન કરે એટલે થઈ જાય બીજું કઈ છે નઈ લાંબુ કેમ કે તમે તો કહો છો કે આવીને સહી કરી તો એ બે વર્ષ સુધી એને આવી રીતે તમે રાખીને હવે તમે એને ઠોકીને મૂકી દીધી એટલે એ વ્યાજબી વાત નથી ને ભાઈ હમ અને સાહેબ તમે મને છે ને મહેરબાની કરીને મને ફોન કરતા ને અમારા ઘરનો પ્રશ્ન છે બરોબર

બરાબર હું તમને આ છોકરી બારાનું જ પૂછું છું પછી ભલે તમે ગમે પથરી જાવ એનાથી મારે કોઈ મતલબ નથી એટલે હવે તમારે ફોન આવે એને કહી દેવાનું ઘર બેઠા જે થતું હોય ને સોલ્યુશન આપણે કરી નાખીએ બરોબર ઘર બેઠા પેલા કરી લેવાય ને ત્રણ બાઈ એની વકીલ તો આપણે એને હોય ને આપણે મોકલી આપણે કઈ કદાચ પોલીસ સ્ટેશન માં ક્યાંય આપડે ડરવાની જરૂર નથી બરોબર મારી તમે ને નથી એટલે એ તો તમારા મારી તમે ત્રણ બાઈ માં એક ટેવ પડી ગયો કટ તમે હજી શોધી કરો તો તમારે પોલીસ નું નવી રીતે કામ કરી નોટિસ દઈને

તો પ્રેમ નું યાદી રાખવા સાક્ષી બનાવી દી કઈ વાંધો નહી તમને ફોન કર્યો મને કઈ વાંધો નથી તમ તારે બરોબર તકલીફ નહી પડશે મને કિરણ ને કાયદા માં કેવું કેમ કે તમે મુદ્દો સમજ્યા નથી લઈને અત્યારે તમારી પાસે કોઈ કંપની ફીસ નથી તમે પણ બીજી કઈ લે ત્રીજી લે એ કઈ કુંવારી છોકરી નઈ હોય એ બીજું ઘર તો બાંધેલું જ છે

આપડે નથી ફેર્યું કરતો તમે એની પૂજા થોડી કરી તમે પત્ની જતા મને પછી ફોન કરો હું તો ફ્રી જતો એટલે તમે ફોન કર્યો મારે છે ને દુકાન છે નઈ નિરાશ તમ ફોન કરો ને એ લોકોને કે આપડે બેઠું જ પતાવાનું છે એટલે અમારે કેવું હોય મરણ ના હોય તો અમારે ઓડિયો વાયરલ કરી દેવો પડે કેમકે કાલ મરી ભરી જાય તમારી માથ આવે ને પોલીસ માં રેકોર્ડિંગ દીધું એમ છે તમે

કાઈ વાંધો નહીં તમે ફોન આવે ને એને કઈ દેજો બેઠું પતાવ પતાવવાનું છે ના પલોઠી વાળી કા હાલો હું વાત કરું કિરણ હજુ આગળ ફોન કરું છું હમણાં અને તમારો ફોટો બોટો મોકલજો અમે તમારું જે કાંઈ બને એટલું અમે કાંઈ ન અણબનાવ બને એ પહેલાં અમે તમારું જાહેર કરી દઈએ હું કહી આના આવું હતું ને